ચાલો મિત્રો, નમસ્કાર. Shivam gk master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. હવે અહીંયા મિત્રો તમે આજે જોઈ રહ્યા છો એ પ્રમાણે શિક્ષક ભરતીની આજે વાત કરવી છે. ખૂબ સારા સમાચાર છે કે આપણે ગાંધીનગરની અંદર જે આંદોલન ચાલી રહ્યું હતું એની અંદર મિત્રો હવે પહેલા નહીં, ફરીવાર જે આંદોલન થયું શિક્ષક માટે આ હતું કમ્પ્યુટર, સંગીત, ચિત્રકલા અને વ્યાયામ શિક્ષક. આની ભરતી જે છે એ મિત્રોનો આનો કોઈ ઉલ્લેખ નહોતો, આની ભરતી કરવાની સરકારની દાનત જ નહોતી એમ કહેવાય. તો હવે આ તમારી આંદોલન બાદ જાહેરાત કરી છે, તમારું આંદોલન રંગ તો લાવી, સરકારને અંતે ઝૂકવું તો પડ્યું, બરાબર. તો જુઓ અહીંયા જાહેરાત કરી છે, શું જાહેરાત કરી છે એ આપણે પહેલા જોઈ લઈએ. કુબેર ડિંડોર સાહેબ છે આપણા શિક્ષણ મંત્રી, એમણે ટ્વીટ કરીને કીધું છે. આ જુઓ, આ એની ટ્વીટ છે આખી. શું કે છે? તો કે ગુજરાત સરકાર દ્વારા રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળામાં 7500 જેટલા શિક્ષણ સહાયકોની ભરતી કરવા જાહેરાત કરેલી છે, બરાબર. અગાઉ જાહેરાત કરેલી છે કેટલી? તો કે 7500 માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર અમે ભરતી કરીશું શિક્ષકની, જે અંતર્ગત શાળા મંડળની માંગણી અનુસાર ક્ષારીય વિષયોની સાથે વ્યાયામ, કોમ્પ્યુટર, ચિત્ર અને સંગીત જેવા વિષયોની ખાલી જગ્યાઓનો પણ સમાવેશ કરવામાં આવશે. હવે મિત્રો અહીંયા કહેવાય એવું માંગે છે કે આ 7500 જે સેકન્ડરી અને હાઈ સેકન્ડરી આ જે છે આની અંદર મિત્રો જે ભરતી કરવાના છે, બરાબર, એની અંદર અહીંયા મિત્રો હવે જે આ સંગીત છે, કમ્પ્યુટર છે, શારીરિક શિક્ષણ છે, ચિત્રકલા છે, એની આની અંદર સમાવેશ ભરતીમાં કરી દેવામાં આવ્યો છે, બરાબર. આજે 7500 આવશે, એની અંદર જગ્યાઓ આની પણ આવશે. પણ અહીંયા મિત્રો કોઈ એવો ઉલ્લેખ નથી કે અલગથી આવશે કે આમાં જગ્યામાં વધારો થશે. આ એમ કહેવાય ને કે ચોકલેટ આપી દીધી તમને, બરાબર. જગ્યાઓ તો આવશે પણ આની અંદર આવશે એવું કીધું, એટલે ચોકલેટ જેવું આપી દીધું. આગળ જોઈએ હવે, આ જુઓ, આ જે છે એ મીડિયાનો છે, બરાબર. જુઓ તો શું કે છે અહીંયા, જો કુબેર ડિંડોર સાહેબ બેઠા છે સરસ મજાના અને એ ભાષણ કરી રહ્યા છે અને કહે છે કે આંદોલન બાદ ઉમેદવારોની જીત. અને શું કે છે? તો કે શિક્ષકોની ભરતીને લઈને સરકાર દ્વારા કરવામાં આવી મહત્વની જાહેરાત. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે લખ્યું. શું લખ્યું? તો કે ભાઈ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આપી માહિતી. શિક્ષકોની ભરતીની જાહેરાત તો કરવામાં આવી હતી, પરંતુ કમ્પ્યુટર, વ્યાયામ તેમજ સંગીતના શિક્ષકો અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી ના હતી. તેમની ભરતી અંગે કોઈ જાણકારી આપવામાં આવી ના હતી, પરંતુ ગઈકાલે શિક્ષણ મંત્રી દ્વારા આ અંગેની માહિતી આપવામાં આવી. સોશિયલ મીડિયા પર શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જાણકારી આપી કે હવે શું જાણકારી આપે છે? તો જે એમણે ટ્વીટ કરી હતી, બરાબર, સોશિયલ મીડિયા ટ્વિટર પર એ જ કીધું છે એમણે કે ગુજરાત સરકાર દ્વારા રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં 7500 જેટલા શિક્ષણ સહાયકોની ભરતી કરવા જાહેરાત કરેલી છે, બરાબર. જે અંતર્ગત શાળા મંડળની માંગણી અનુસાર ક્ષારીય વિષયોની સાથે વ્યાયામ, કમ્પ્યુટર, ચિત્ર અને સંગીત જેવા વિષયોની ખાલી જગ્યાનો પણ સમાવેશ કરવામાં આવશે. આ મિત્રો છે શેનું? તો કે મીડિયા છે. અને અગાઉ જે કીધું એ શું છે? તો કે એ આપણી ટ્વિટર છે. હવે મિત્રો જુઓ, કેટલી જગ્યા આવશે એ કોઈ નહીં પૂછે, કારણ કે કેટલી જગ્યા આવશે એ કઈ માહિતી આપવામાં આવી નથી, બરાબર. કમ્પ્યુટર છે, સંગીત છે, વ્યાયામ છે, આની કેટલી ચિત્રની કેટલી આવશે જગ્યા એની માહિતી આપવામાં નથી આવી. 7500 જે જગ્યા બહાર પડેલી છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, એની અંદર મિત્રો સમાવી લેવામાં આવશે, બરાબર. ત્યારબાદ મિત્રો જુઓ, આ માત્ર ટાટ માટે કહેવામાં આવ્યું છે. કયા માટે? ટાટ માટે ભરતી આવી છે, ટાટ માટે. પણ ટેટની કોઈ હજી વાત કરવામાં આવી નથી, બરાબર. ટેટ જે છે, ટેટની કોઈ અહીંયા હજી વાત કરવામાં આવી નથી, માત્ર ટાટ જે છે એના શિક્ષકોની ભરતી આવી છે. હવે જુઓ, આમ તો આ બધી વાત તમને કહી દીધી, બરાબર. પ્રાથમિકની અંદર નથી આવી અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક છે એની અંદર ભરતી આવી, પણ મેં કીધું એમ આજે કઈ ભરતી હતી એની અંદર 7500 ની અંદર સમાવી લીધી છે. ટોટલ મિત્રો સંખ્યા 24,700, બરાબર, 24,700 ટોટલ જગ્યા છે આપણી શિક્ષણ વિભાગમાં. અહીંયા તમે જોઈ શકો છો. એની અંદરથી મિત્રો આજે માત્ર ટાટની જે જગ્યા છે 7500, એની અંદર આ કમ્પ્યુટર, સંગીત, ચિત્રકલા અને વ્યાયામ છે એમની અહીંયા સમાવેશ કરી લેવામાં આવ્યો છે, બરાબર? મિત્રો, અગાઉ આપણે તમને સરસ મજાનો લેક્ચર જે છે એ કરીને આપ્યો હતો કે આ શિક્ષકો છે એની ભરતી ના કરે ને, બીજા તો ઠીક છે, બીજાની જ કરવાના જ છે, પણ આ સંગીત છે, પછી કમ્પ્યુટર છે, ચિત્રકલા છે, વ્યાયામ છે, એની ભરતી ના કરે તો કેવું થાય? એ વિડીયો એકવાર ના જોયો હોય તો અવશ્ય જોઈ લેજો, તમને ખૂબ જ મજા આવશે. અને તમે જે આંદોલન કર્યું, આંદોલનકારી વિદ્યાર્થીઓને પણ સફળતા મળી. તો અહીં સુધી રાખીએ છીએ મિત્રો. આ હતી અપડેટ શિક્ષક ભરતી વિશે કે જે ભરતી નથી આવવાની એ ભરતી હવે તમે લાવીને બતાવી કહેવાય, બરાબર? તો હવે કઈ બીજી અપડેટ હશે તો અપડેટ સાથે આપણે મળીશું.